કે હું તમારા મેલે આવીશ પણ તમે સીધું મારા એ હરિશંદ્ર રાજા કે છે મને બાપુ આ મારક બતાવો ભૂખ લાગી ને પછી એમ કે છે કે હવે આના પછી હવે આના પછી જેટલું ગુરુ મહારાજ ભાઈ હતું ને એટલું ગુરુ મહારાજે સમજાયું પછી કે બાપુ હવે આની આગળ કાય

આમાં તારે ઉતરવું છે તો કે હા એ કે જો રાજ કરવું સારું છે આ કરવું છે એના કરતા રાજ કરી હોય થાય બાકી હવે આ મારે પકડ્યો પાકો તો કે તારું આવશે કે આવે છે ને બાપુ અને બે હરખા પલ્લા હોય નહીં આ થાય કે હા બાપુ મારું બહેરું આવે તારા બોલાય જે કઈ એમને ઉપદેશ આપવાનો હતો ઉપદેશ આપી અને પછી હરિચંદ્ર ને કે છે કે હવે તું યોજા તારા રાજમાં તારું બહુ નો મુક્તો જ આશ્રમ મારે બે પાંચ કામ છે કાઈ વાંધો નહીં બાપુ અયોધ્યા મહારાણી વિચાર કરો તેથી બાપુ અયોધ્યા ની પ્રજા એ શું કીધું હોય છે વાણી પુરાવો આપે છે છોડી અયોધ્યા રાજા જેને મેલી મર્યાદા બાપુ જબુમાએ વાણી કરી છે અને હરિચંદ્ર કીધું કે આ મારું બહેનનું ભલાય રોકાય હું જાઉં છું અને આમ હાલતો થયો ને પછી ગુરુ મહારાજ કે છે ઉભો રે અયોધ્યા ના સમ્રાટ ને કે છે ઉભો રે ઉભા રહ્યો એમ નહીં ઉભો રે બાપુ બાપુ કદાચ તમે આખી જિંદગી રાખો ને તોય મને ભેગ ન પડે હું આ પૂછવાની ક્યાં વાત કરો પણ તમારા આશ્રમ કરું રાખીને હું નહીં હજી તમે મને ક્યાં ઓળખો છો ઈ કરી શકે

અને હરિચંદ્ર બાપુ કોઈ દી કોઈને પૂછ્યું નથી મારું બહેનું અહિયાં શું કરે છે આપણે બાર કલાક નો ટાઈમ છે આ ઘણાય આપણે નથી આ મોબાઈલ માં પેપર માં જોઈ ફલાણા ભાઈ ના ઘરવાળા એટલે ફલાણા ભાઈએ વાત કરી કે ખૂન કઈ નઈ ગયું હવે ખૂન કઈ ને ગયું ભાઈ વી ગયો ઉપર આ ભાઈ એ ગયા માલપા હવે ભાઈ નું નાશ મોડા થઈ ગયું હવે એ નો બીજા ગોતી હવે શું કરશું નથી જોતા આપણે જોઈએ જ છે ને એ મારા જોવાય છે મારા ભાઈ શું વાતો કરતો હતો હવે તારા ભાઈ પૂછતા માર ભાઈ ના ભાઈ બીજું કઈ અમારે તારા ભૈયર નું કામ નતું પણ બાપુ આ જીરો મારો કેવાનો અર્થ મારું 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 કરે છે કે કેટલા તૈયાર મરી જાય કોઈ વાયર નો તો મરી જવું જોઈએ અને આ વિવિધ નું હવે શું જીવિકા નું કામ છે આ એનો ભરતરી નો દાખલો છે ને હું ઘણી વાર કઉ છું એ અત્યારે કઈ દઉં હવે આપડે ખાવું નથી હવે બાપુ ને એનું જેવું તેવું હોય નહીં પહેલી વાર કારણ કે આ દુનિયા છે ને ગમે ગોઠવી દે ગમે એનું નામ કરી દે એ જે ને બાપુ એ હાકી પિંગલા હતી જ નહીં બાણું લાખ માળવો જેને દૂધતો હોય ને એ રાજા કેવો અને શિકાર કરી અને વળતા વેરા એક ગામ ની બાજુ માંથી નીકળ્યા અને બહુ ભાઈ ગુજરી ગયો છે એની અંદર નીકળેલી ને એક ભાઈ માથા પસારતી આવે વાળ તોડતી આવે એટલે આમ જોયું કે આ બેન બહેરા બધી સંસારમાં ન જાય પણ આ એક બેન કે હોય જાય છે કોણ હશે કે બેન ના ઘરવાળા હશે બેન નો દીકરો હશે બેનનો બાપ હશે ભાઈ હશે કોણ હશે કે આપણે જોવું છે કે આ બેન શું કરે છે આમ સમજણ થી થોડાક આગા આમ ઘોડા ઉભા રાખી અને ઉભા રહ્યા ચાર પાંચ સૈનિકો છે અને અહીંયા સમસાન લાકડા ગોઠવી ની ભાઈ મળદા ને બાબુ માથે ગોઠવી દીધું અને આમ અગ્નિ ચાપી ને એટલે બેન એમ કે છે પણ મારું સતર્ક આવી ગયું હવે મને મારા જીવન શું કામ મને મારવા દિવ્ય હોય મારવા એમ કાંઈ ભાઈએ પકડેલા હાથમાંથી છોડાવી અને હળદી અગ્નિમાં બાપુ બેન ચડી ગયો ભાડ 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 હળગી ગઈ અને ભરતની બાપુ ઘોડા ઉપર બેઠો ફેટો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો હા હા એ ઉંકારો ન કર્યો અને આખે આખી બાપુ જેમ પડદું એમ હળકી ગયો એમ ભાઈને પૂછ્યું કે ભાઈ આ બેન હળગી ગઈ કોણ હતું અને ગુજરી ગયું એ કોણ હતું કે ગુજરી ગયો ને ભાઈ એ બેન નો ઘરવાળો હતો ને ઘરવાળા ની વાહે એ બેન ગુજરી ગઈ અને ભરત રીને બાપુ વાંઠો હોય તો લોહી નો નીકળે હા હા કેટલો પ્રેમ આ જગત જે પ્રેમ ની વાતો કરે છે ને એ પ્રેમ નહી એ તો કોક ના ઘર માં બાપુ ભડકા કરે ને પ્રેમ નો કેવાય વેમ છે એ પ્રેમ નથી પ્રેમ તો અટીએક્શનનો મંત્ર કહેવાય પ્રેમને વાતા હોત તો જગત જોગી બની જાત હાલકી હિમાળે જાત પછી ભગવા ફેરી ભૂતરા બાપુ પ્રેમ છે ને જગત માં પ્રેમ હોય ને અહીંયા મારા નાથ પરમેશ્વરને પ્રગટ થવું પડે એને પ્રેમ કહેવાય કોઈક નાના ઘર હોય બિચારા ગરીબ માણા હોય એની કોઈ જુવાન દીકરી હોય અને એને આપણે ઉપાડી જઈએ આને શું તમે બહાદુરી સમજો છો અને આ શું તમે પ્રેમ સમજો છો અરે મારો નાથ કોઈ દિવ માફ ન કરે મારા રામ બની અગે તો સપોર્ટ કરજો બાપુ આવા કોઈ દી કોઈ પગલા ન ભરતા એ બાપુ વિચાર કરે ભરતરી કે આ બે નો પ્રેમ કેટલો ઘોડા ઉપર બાપુ એના ભાન નથી હો અરે આમ થડાક ઉથડાક ખડા ઉથડાક આમ મને એનું બાપુ સકડીએ સડી ગયો હા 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 ઘરે આવ્યો પીંગલા ના મેલે ગયો અને બેઠો છે પીંગલા પાણી આવી પણ વાત કરો બેનુ છે શું એ અરે પીંગળા એક મેં આ ચિત્ર જોયું ને મારું હજી આ મામલો થંભી જાય છે મને મેં એક ચિત્ર એવું જોયું શું ને એની વાત કરવું એ કે પણ શું હતું વાત તો કરો

પરંત વિચાર કરે કે આ ત્રીજા નંબરનો તો બીજા નંબરનો કેવો હોય છે અને પહેલા નંબરનો કેવો હોય છે કે અમે ઉને સમજાવો તો ખરા ને ત્રીજા નંબરનો કેવી રીતે કેવો ઈ કે આ જે તમે જોઈને આવ્યા ને ત્રીજા નંબરનો છે અને બીજા નંબરનો પ્રેમ એવો હોય કે આમ સીતા ઉપર ધણીનો માછું ખોળામાં લઈ અને ઈશ્વરનું સ્મરણ કરે અને જમણા પગના અંગૂઠેથી બાપુ પ્રગટ થાય ને અગ્નિ એને બીજા નંબરનો કહેવાય તો કે પેલા નંબર નો કેવો એ કે પેલા નંબર નો એવો કહેવાય કે કોઈ એને એમ કે તારો પતિ ગુજરી ગયો ગુજરી ગયા એમ હંભળા કાનમાં અવાજ પડે અને શ્વાસ જો લીધો હોય તો બારો ન નીકળે અને બહાર નીકળ્યો હોય તો અંદર નો જાય જીવ નીકળી જાય આ પેલા નંબર તો ભરત્રી કે છે કારણ કે આપણે તો અપલખ તો શીખ છે જણ જણ જેટલા બાપુ બહેરા અપલખના શેર નહીં પેલી વાત જ

બાપુ બાપુ મોઢા માથે છોડી દીધું દરબાર દરબાર હું તમને પ્રેમ પેલો નંબર નો કરું છું પણ અખતરો ન કરતા જાણવાનું રોતા નહીં આવડે હું તમને પ્રેમ પેલા નંબર નો જ કરું છું તમારી મને ખબર પડે કે મારો ધણી ગુજરી ગયો એટલે હું ખોડિયા જીવ ન રહેવા દઉં એટલી શક્તિ મારામાં છે પણ આનો અખતરો ન કરતા નહીં આવડે ના ના હું એવું કરું અને રહી અખતરો કર્યા રહી ખરા તમને જેમ લાગે આપણા ભાઈઓ બેઠા છે એમાં અખતરો કર્યા વગીના રે ચારસો મહિના બાર મહિના ધ્યાન પાછું ફરતરી ના મગજ માં એવું વા તેથી પીંગળા આવું કે અખતરો એ જંગલ માં ગયા ને એનો ભાઈ વિક્રમ ભેગા છે એ વિક્રમ ને કે વિક્રમ તું મારો ઘોડો તારો ઘોડો ને તમે સૈનિકો બધા જાવ રાજમાં અને તારી ભાભીને ને કેજે તમારા ભાઈ ક્યાંય ગયા એમ પૂછે તો કેજે સિંહ ના શિકારમાં માં કાયમ આવી ગયા એનો ભાઈ કે પણ શું કામ આ બધું ઉભું કરવું જોઈએ કઈ કરવું આમાં લેવા ને દેવા ને કઈ હું તું આડું ઓળું થાય તો દુઃખી થઈ જાવ ઈ કે તું ભાઈ સમજતો હોય ભાઈ ને રાજા સમજતો હોય રાજા હું કહું એમ તારે કરવું પડે ઉપાડ કે હું કહું એમ કઈ જા નાનો ભાઈ શું કરે તેની તો બાબુ જીભાન ની કિંમત હતી વચન ની રીત હતી ની મર્યાદા બે હાથમાં બે ઘોડા લઈ અને વિક્રમ બે અટારી હાથ પકડી અને પીંગળા ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમ ભાઈ તમે આવ્યા ને તમારા ભાઈ કારણ કે ઘોડા બે જોયા સવાર એક જ હતો તમે આવ્યા ને તમારા ભાઈ એટલે વિક્રમ ઘડી બોલ્યો કે તમને કહું છું વિક્રમભાઈ તમારા ભાઈ ક્યાં કારણ કે નાટક તોળીયામાંથી જીવ નીકળી એને એમ કે પીંગળા તો ઉભી છે દાસી ને એમ કે પીંગળા ઉભી જ છે દાશી એ પીંગળા ને કીધું હાલો બા અંદર એ આમ બાંગડું પકડ્યું પીંગળા પડી ત્યાં ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને ઘણી જેવું ભરતરી આવ્યો અને બધું જોયું એક માણસો અને બાબુ ફરતરી બેકાબુ બની ગયો માથા ફસાડે વાળ તોડે મારી ભૂલ થઈ ગઈ ભીંગળા મને માફ કર માફ મરેલા શું તમને માફ કરે જીવતા હોય ને જીવવા દેજો હું ના પાપે હું મરી બાકી ભાઈ અબ્ઝો નો લે ઘણા નથી શમશાન માં જ્યાં માણસ હારો હતો પણ વેલો મરી ગયો એના બીજા જીવું બધા ભેગા ફેર માર્યો